આમોદ નગરના દરબારગઢ વિસ્તારમાં તાજેતરમાં જ એક નવજાત બાળકી લોહીલુહાણ હાલતમાં મળી આવ્યાની ઘટનામાં એક મોટો ખુલાસો થયો છે. પોલીસ તપાસમાં સગ્ગા જ બનેવીએ સગીરા પર વારંવાર દુષ્કર્મ આચરી તેને ગર્ભવતી બનાવ્યો હોવાનું સામે આવ્યું હતું. આ મામલે આમોદ પોલીસે સગીરાના બનેવીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આમોદ નગરમાં ચોથી ઓગસ્ટે સોમવારે બપોરના સમયે દરબારગઢ વિસ્તારમાં આવેલા મકાનની પાછળની ગલીમાં લોહીલુહાણ હાલતમાં નવજાત બાળકી મળી આવી હતી. કોઈ અજાણી વ્યક્તિએ તે બાળકીને ત્યાં મૂકીને ફરાર થઈ હોવાની જાણ ત્યાં રહેતા ભાડુઆતોને મકાન માલિક તથા આસપાસના રહીશોને કરી હતી. આમોદ પોલીસના પીઆઈ રાજેશ કરમટિયા તેમના સ્ટાફ સાથે સ્થળ પર દોડી અને બાળકીનો કબજો મેળવી પ્રથમ આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બાળકીની હાલત નાજુક જણાતા તાત્કાલિક ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. પોલીસે એ વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને સ્થાનિક આરોગ્ય કેન્દ્ર તથા દવાખાનાઓમાં પૂછપરછ અને તપાસ હાથ ધરી હતી. એ જ સમયે પોલીસને જાણવા મળ્યું કે બાળકીને જન્મ આપનાર તેની માતા સગીરા છે અને ત્યારબાદ પોલીસે સગીર માતાને શોધી કાઢી સગીરાની તબિયત લથડી હોવાથી તેને પણ તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આ કેસમાં પોલીસે સગીરાનું નિવેદન લેતા ચોંકાવનારો ખુલાસો થયો હતો. સગીરાએ કહ્યું કે તેની બેનના પતિ એટલે કે તેના બનેવીએ તેની સાથે અવારનવાર દુષ્કર્મ આચરી તેને ગર્ભવતી બનાવી હતી. સગીરાએ બાળકીને જન્મ આપ્યો હતો અને દુષ્કર્મ છુપાવવાના ઈરાદે બાળકીને અનાથ જેવી હાલતમાં ત્યાજી દેવામાં આવી હતી. ઘટના બાદ હાલ બાળકી તથા સગીરા બંને સ્વસ્થ સ્થિતિમાં છે અને તેમની તબિયત હાલ સ્થિર છે. આ મામલે આમોદ પોલીસે બનાવમાં સંડોવાયેલા નરાધમ બનેવીની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
આમોદ દરબારગઢ ફળિયામાં મકાનની ગલીમાં એક નવજાત તાજી જન્મેલી બાળકી અરક્ષિત હાલતમાં અવાવરું જગ્યાએ મળી આવેલ હતી. જે અનુસંધાને આમોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રાણું મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આ ગુનાની તપાસ દરમિયાન આ બાળકીની માતાની ઓળખ થયેલ હતી, જેની ઓળખ થતાં તપાસ કરતાં તે સગીરા હોવાનું માલુમ પડેલ હતું અને એ બાબતે તપાસ કરતાં આ જે સગીરા છે એની એના જ ઘરમાં એના બનેવીએ તેની સાથે અવારનવાર દુષ્કર્મ કરતાં તે સગર્ભા થયેલી હતી અને જેના અનુસંધાને તેને બાળકીને જન્મ આપતા એ તજી દીધેલી હતી. આ બાબતે આજે સગીરા છે એની માતાની ફરિયાદના આધારે આમોદ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમો તથા પોસ્કો એક્ટની વિવિધ કલમો અંતર્ગત ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને આ ગુનામાં જે તોહમતદાર સંડોવાયેલ છે એની આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ આમોદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચલાવી રહેલ છે.